મહાદેવ મહાદેવ મહાદેવ. તો અત્યારે અમે નીકળી ગયા છે નારાયણ સરોવર જવા માટે, કોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બને રહેજો અને કચ્છ ડિસ્ટ્રિક્ટ, કચ્છ જિલ્લાનો નજારો તમે જુઓ. ચારે તરફ બસ ગાંડા બાવળ તમને જોવા મળી જશે. અત્યારે અમે નીકળી ગયા છે નારાયણ સરોવર જવા માટે. અત્યારે વરસાદ અમને વચ્ચે નડ્યો હતો, પરંતુ હવે એ વરસાદ રહી ગયો છે એટલે પાછા નીકળી ગયા છે. નારાયણ સરોવર કોટેશ્વર જતા આ બીજી વાર આપણને વરસાદ નડ્યો છે. તો એક ગામ છે હમનખુડી, હમનખુડી નામનું ગામ હતું. ત્યાં ગામનો ગેટ છે, ત્યાં આપણને આ જગ્યા થોડીક મળી ગઈ છે. અહીંયા ઊભા રહી ગયા છે બંને ભાઈ. ઠંડી ફૂલ લાગે છે હવે, ઠંડી ચડી ગઈ બરોબરની. ને વરસાદ તો આજે લાગતું નથી કે આપણો પીછો છોડે એમ. અહીંયા વાછરડા ચરે છે પાછળ. જો અત્યારે વરસાદ આ રીતના ચાલુ જ છે. બાઇક આપણે લગેજ ઢાંકી દીધું છે. અહીંયાથી લગભગ હવે 10એક કિલોમીટર છે નળ સરોવર, હા સોરી નારાયણ સરોવર કોટેશ્વર જવા માટે. 10 કિલોમીટર કાપતા કાપતા બે વાર વરસાદે અમને પલાળી નાખ્યા છે. માંડ માંડ કોરા થયા હતા અને પાછા પલળી ગયા. તો હવે જોઈએ, વરસાદની રાહ જોઈએ છે, બંધ થાય એટલે પાછી આપણે રાઈડ ચાલુ કરશું. તો હાલ તો ઓછો વરસાદ દેખાય છે, પરંતુ આ સાઈડ જે સાઈડ અમારે જવાનું છે ને એ સાઈડ જ વરસાદ વધારે છે. તો વારે ઘડીએ
ફિલ્ડિંગ સેટ કરી રાખો છો અમારી, કોરા થાય એટલે કે વરસાદ પલાળી દઈએ અમને.
વારે ઘડીએ અમારે ચક્રવાતના ઝાપટમાં અમે બંને ભાઈઓ આવી જઈએ છીએ. હવે જોઈએ, 10-15 મિનિટનો જ રસ્તો છે, પણ પલળી ગયા અમે. હવે નારાયણ સરોવર જઈએ, પછી ત્યાં વિચારીશું, ત્યાં દર્શન કરીને પછી આગળ કોટેશ્વર પણ જઈશું અને દરિયો કાંઠો બધું બતાવશું.
તો મળીએ આપણે વિડીયોમાં. ફાઇનલી મિત્રો, નારાયણ સરોવર આપણે પહોંચી ગયા છે. તો આ નારાયણ સરોવરનો ગેટ છે કોટેશ્વર. તો અહીંયા આ સાઈડ માતાના મઢ તરફ જવાય છે, આ બસ જાય છે એ બાજુ, અને આ બાજુ સામેની સાઈડે નારાયણ સરોવર તરફ પણ જવાય. અને આ રસ્તો જે પાછળનો છે એ પણ માતાના મઢ તરફથી જ આવે છે. તો નારાયણ સરોવરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પલળતા પલળતા, રખડતા ફફડતા અમે પહોંચી ગયા નારાયણ સરોવર. તો ક્યારેક વરસાદ અમારી પાછળ ને ક્યારેક અમે વરસાદની પાછળ, એમ કરતાં કરતાં અંતે અમે નારાયણ સરોવર પહોંચી જ ગયા. તો નારાયણ સરોવરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપ જે આજુબાજુ રસ્તામાં જોઈ રહ્યા છો એ પાણી નારાયણ સરોવરનું છે. નારાયણ સરોવર પહોંચ્યા બાદ અમે તરત જ કોટેશ્વર મહાદેવના દર્શન કરવા નીકળી ગયા, જે નારાયણ સરોવરથી લગભગ 1.5 કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંયાથી દરિયો સ્ટાર્ટ થઈ જાય છે. તો ચાલો મિત્રો, તમને કરાવું કોટેશ્વર મહાદેવના દર્શન.
મહાદેવ મહાદેવ મહાદેવ.
તો આવી ગયા છે અમે કોટેશ્વર મહાદેવના મંદિરે અને આ રહ્યા એના પગથિયા. તો પગથિયા ચડતાની સાથે જ મંદિરની મહાકાય ધ્વજા અમને જોવા મળી. તો આ રહ્યું કોટેશ્વર મહાદેવનું મંદિર. તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો અહીંયા આ રહ્યું કોટેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો જઈએ મંદિરની અંદર અને કરીએ મહાદેવના દર્શન. અને અંદરથી મંદિર કેવું દેખાય છે એ પણ તમને જણાવું, બતાવું. તો આ પ્રમાણે છે મંદિર અને આગળ મહાદેવના દર્શન પણ કરો. મેં દર્શન કરી લીધા છે અને હવે તમે પણ દર્શન કરી લો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ હવે ચાલો બતાવું તમને દરિયાનો નજારો. તો સામેની સાઈડ છે બોટિંગ, જે અહીંયા લગભગ ફિશર એટલે કે માછીમારોની બોટો છે અને સામે એક મંદિર પણ છે ખૂણા પર. આપણે આગળ જઈશું એ બાજુ. અને કોટેશ્વર મહાદેવનું મંદિર એટલું સુંદર છે કે વારે ઘડીએ અમારું કેમેરાનું ફોકસ મંદિર પર જ જાય છે. તો ચાલો જઈએ હવે દરિયાની સાઈડ. પરંતુ મંદિર એટલું સુંદર લાગી રહ્યું છે આ વરસાદી વાતાવરણમાં કે આપણું ધ્યાન ત્યાં જ કેન્દ્રિત અત્યારે થઈ રહ્યું છે. પરંતુ હવે આગળ જઈએ અને આગળની જગ્યા પણ આપણે એક્સપ્લોર કરીએ. તો ચાલો દરિયા સાઈડ જઈએ અને જોઈએ નજારો. તો મંદિર આ પ્રમાણે અત્યારે સાઈડથી જોવા મળી રહ્યું છે અને આગળ દરિયો. અત્યારે વરસાદી વાતાવરણમાં અહીંયા સામેની સાઈડ જે બોટ પડી છે એ સાઈડ આપણે પાકિસ્તાન પણ જોવા મળે છે. થોડાક જ કિલોમીટરની અંતરે પાકિસ્તાનની બોર્ડર પણ, દરિયાઈ બોર્ડર આમાં અંદર જોવા મળે છે એવું જાણવા મળ્યું છે. ક્યારેક ક્યારેક પાકિસ્તાન તરફ જે વિસ્તાર છે ત્યાંથી જે ઘરોની અથવા તો લાઇટો છે એ બળતી હોય, સળગતી હોય ત્યારે અહીંયાથી નજરે ચડે છે એવું અહીંયાના લોકો કહેતા હતા, ત્યારે અમને આ માહિતી મળી છે. તો ચાલો જઈએ દરિયા તરફ અને જોઈએ દરિયાના નજારા.
મહાદેવ મહાદેવ મહાદેવ.
કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ અમે નીકળી ગયા એક બીજી જગ્યાને એક્સપ્લોર કરવા, જેને સ્ટોન રિવર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો જાણીએ સ્ટોન રિવર શું છે તે.
દર્શન કર્યા પછી અમે આવી ગયા છે એક એવી જગ્યાએ જેને સ્ટોન રિવર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો તમને બતાવું સ્ટોન રિવર.
કોટેશ્વર મહાદેવના રસ્તેથી આવો ત્યારે આ નજારો તમને જોવા મળી જશે સ્ટોન રિવરનો. અને માતાના મઢ તરફથી આવો તો પણ આ રસ્તામાં જ આ સ્ટોન રિવર આપને જોવા મળી જશે. તો જરૂરથી તમે આ જગ્યાને એક્સપ્લોર કરજો. આને સ્ટોન રિવર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો જોઈએ હવે સ્ટોન રિવર.
તો આ છે સ્ટોન રિવર. જો આ સ્ટોન રિવર તરીકે અહીંયા ઓળખાય છે. તો તમે જ્યારે કોટેશ્વર અને નારાયણ સરોવર આવતા હોય તો આ એક જોવાલાયક સ્થળ છે સ્ટોન રિવર. જો આવી રીતના પાણી છે, એકદમ ક્લીન, નીટ એન્ડ ક્લીન અને પીળાશ પડતું પાણી છે. જો આ છે સ્ટોન રિવર. તો દૂર દૂર સુધી સ્ટોન રિવર આપણને જોવા મળી જશે. જોઈ શકો છો તમે, આમ છેક લાંબે દૂર દૂર સુધી સ્ટોન રિવર અહીંયાથી વહીને જાય છે. તો જુઓ, ખીણ જેવું થઈ ગયું છે સામેની સાઈડ. આગળની સફર માટે આપણે નીકળીએ છીએ. તો સ્ટોન રિવર માટે એક લાઈક કરી નાખજો અને ગમે ત્યારે આવો ત્યારે આ પ્લેસને એક્સપ્લોર કરવાનું ભૂલતા નહીં.
તો સ્ટોન રિવર એક્સપ્લોર કર્યા બાદ અમે નીકળી ગયા માંડવી તરફ જવા માટે. તો બંને ભાઈ બેસી ગયા છે બાઇક ઉપર અને બાઇક રાઈડ કરી રહ્યા છે અજયભાઈ. તો ચાલો જઈએ માંડવી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માંડવી શહેરમાં. તો માંડવી શહેરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, જઈએ હવે માંડવી બીચ તરફ અને જોઈએ માંડવી બીચનો નજારો. તે પહેલાં તમને બતાવું એક અજીબ વસ્તુ. અજીબ તો નથી, પણ ચાલો જો બતાવું તમને એ વસ્તુ, તમને મજા આવશે. તો અત્યારે આપણે જોઈ રહ્યા છે મિત્રો, માંડવી બીચ જતા અમને જોવા મળ્યા મહાકાય વહાણ એટલે કે હોડી. તો અહીંયા માંડવી બીચ પર બની રહી છે હોડીઓ, બહુ મોટી મોટી હોડીઓ છે, એને આપણે વહાણ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ જુઓ, સામેની સાઈડ એક મોટું વહાણ પડ્યું છે અને આગળ તમને બીજું પણ બતાવું. તો આગળ વધતા જ આપણને આપણી નજીક જ એક મોટું વહાણ જોવા મળ્યું. તો જુઓ, આ રહ્યું મોટું વહાણ, આને આપણે હોડી પણ કહીએ છીએ. તો જુઓ કેટલું મહાકાય છે. તો અત્યારે એનું કામકાજ અત્યારે માંડવી બીચ પર ચાલુ જ છે. અને આ રહ્યું બીજું પણ વહાણ. તો આ રહ્યા વહાણ, મોટા મોટા વહાણ. તો માંડવી બીચ તરફ અમે આગળ વધી રહ્યા છીએ ને તમે આ હોડીઓ અને વહાણનો નજારો એન્જોય કરો.
તો સવાર સવારનો સમય માંડવીમાં આ પ્રમાણે છે. તો માંડવીમાં અહીંયા આપણે રોકાયા હતા કાલે. એટમોસ્ફિયર પણ આ પ્રમાણે છે. લગભગ આજે વરસાદ જેવું તો છે જ. અહીંયા આપણી કચ્છ જિલ્લાની બસ મોર્નિંગમાં ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે થોડીક વાર ચા નાસ્તો કરીને માંડવી બીચ પર જવાના છીએ. તો ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે એકવાર ફરીથી એક નવા વિડીયોમાં. આપણે અત્યારે છીએ માંડવીમાં, કચ્છ ભુજ માંડવીમાં, અને અહીંયાથી અમે દ્વારકા સાઈડ જવાના છીએ. દ્વારકા જ અમારો ટાર્ગેટ છે, પરંતુ આજે હવે વરસાદ અને કેટલું આપણાથી રન કપાય છે, મતલબ કેટલા કિલોમીટર સુધીની સફર થાય છે એ તો હવે આગળ રસ્તામાં જોવાનું જ રહ્યું છે, કારણ કે વાતાવરણ થોડુંક વરસાદી છે ને એટલે. બાકી તો અત્યારે જો અત્યારે તો ક્લીન જ છે, ચોખ્ખું જ દેખાય છે, પરંતુ પછી રસ્તામાં કદાચ અમને નડે તો દ્વારકા સુધી તો નહીં જ પહોંચાય, પણ જોઈએ કેટલા સુધી પહોંચાય છે. પછી તો દ્વારકાજીની મરજી. આપણો સ્ટે હવે આગળ જઈને નક્કી કરશું અને મળીએ આપણે માંડવી બીચ પર. તો અમે બંને ભાઈ પણ પહોંચી ગયા છે બીચ પર અને હાલ બીચમાં ચા નાસ્તો અને બધું હજી ચાલુ નથી થયું, મોર્નિંગમાં જ આવી ગયા છીએ. અને દરિયા માંડવી બીચમાં અસંખ્ય ટુરિસ્ટો અહીંયા આવતા હોય છે, પરંતુ અત્યારે મોર્નિંગના સમયે થોડાક ટુરિસ્ટો છે, થોડોક સમય થશે એટલે તરત જ અહીંયા બીચમાં માણસોનું ઘોડાપુર થવા માંડે છે. તો હાલ જુઓ અહીંયા અમે દરિયા કાંઠે આવી ગયા છીએ માંડવી બીચ પર અને દરિયો એકદમ ઘોઘવાટા મારી રહ્યો છે અને
તો અમે અત્યારે છીએ માંડવી દરિયા કાંઠે. પાછળ આપ જોઈ શકો છો, દરિયો ઘોઘવાટા મારી રહ્યો છે અને ફોટોશૂટ એવું થઈ ગયું છે. તો માંડવી બીચથી અમે નીકળી ગયા છે હવે આપણા રૂમ પર જવા માટે. પછી આગળ વરસાદ કેવો છે પછી આપણે આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. અત્યારે તો બંને ભાઈ માંડવી બીચથી રૂમ પર જવા નીકળી ગયા છે. ત્યારબાદ થોડુંક બ્રેકફાસ્ટ, ચા.